નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ કે જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમાએ છે. બંને દેશો વચ્ચે વધતા તણાવની અસર શેર બજારના ડિફેન્સ સેક્ટર ઉપર સ્પષ્ટ જોવા મળી રહી છે. સોમવારે બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર ડિફેન્સ શેરમાં 12% સુધીનો ઉછાળો જોવા મળ્યો હતો. એટલે કે જે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલો થયો તેના બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. બંને દેશો વચ્ચે વધતા તણાવની અસર આપણના શેર બજારમાં ડિફેન્સ સેક્ટરના શેરો ઉપર જોવા મળી, જેમાં સોમવારે 12% સુધીનો ડિફેન્સ સેક્ટરના શેરોમાં તેજી જોવા મળી. એટલે કે આ વિડીયોમાં આપણે ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે. ડિફેન્સ અને સ્પેસ એન્જિનિયરિંગ સેક્ટરની company Paras defence and space ટેકનોલોજીસના શેરમાં 12% સુધીનો ઉછાળો આવ્યો, જે બીએસઈ ઉપર 1177 રૂપિયાની 70 પૈસા સુધી પહોંચી ગયો હતો. ટ્રેડિંગના અંતે કંપનીના શેર 9.31%ના ઉછાળા સાથે 1142 રૂપિયાને 45 પૈસાના ભાવે બંધ થયા. 30 એપ્રિલે તેની બોર્ડ બેઠક યોજાશે, જેમાં સ્ટોક સ્પ્લિટ પર પણ વિચાર કરવામાં આવશે અને માર્ચ ક્વાર્ટરમાં કંપનીના પરિણામો પણ જાહેર કરવામાં આવશે. પછી વાત કરીએ Garden Reach Ship Builder and Engineering ના શેરમાં સારો ઉછાળો જોવા મળ્યો. કંપનીના શેરે સોમવારે 8.20%થી વધુના ઉછાળા સાથે 1749 ને 40 પૈસાના ભાવે બંધ થયા. ટ્રેડિંગ દરમિયાન શેર 1776 રૂપિયા સુધી પહોંચ્યો હતો. આ ઉપરાંત ડેટા પેટર્ન્સ ઇન્ડિયાના શેર પણ 7%ની મજબૂતી સાથે 2234 રૂપિયા 5 પૈસાના સ્તરે બંધ થયા હતા. પછી વાત કરીએ કે આ સિવાય કોચિન શિપયાર્ડના શેરમાં પણ 7%, ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેરમાં પણ 7%, મજગાંવ ડોક શિપ બિલ્ડરના શેરમાં 6.5%, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના શેર 5.6%, ભારત ઇલેક્ટ્રોનિક્સના શેર 3.4% સુધી મજબૂતી જોવા મળી હતી સોમવારે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરીએ, જેમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાનના વચ્ચે જે તણાવ ચરમસીમાએ પહોંચ્યું છે, જેના કારણે ડિફેન્સ સેક્ટરના શેરોમાં આપણને ભારે તેજી જોવા મળી હતી. ડિફેન્સ સેક્ટરના બધા જ શેરોમાં 5થી લઈને 12% સુધીની તેજી આપણને સોમવારે જોવા મળી હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.